આજ રોજ જામનગરથી છેલ્લા અઠ્ઠાવીસ વર્ષ પૂર્ણ કરીને ઓગણત્રીસમાં વર્ષે પદયાત્રા સંઘ ધ્રોલ તાલુકાના ભેસદળ ચોકડી પાસે આવેલા અમરસંગ બાપુના આશ્રમ પર આજે પધારતા બપોરના સમયે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાડેજા પ્રવીણસિંહ એન તથા રણજીતસિંહ જાડેજા તથા દિગુભા જાડેજા તથા નિરુભા જીલુભા જાડેજા તથા કનકસિંહ માવસિંહ જાડેજા દ્વારા વર્ષોથી આ આયોજન કરવામાં આવે છે. આ પદયાત્રા સંઘનું સંચાલન બધા નિવૃત્ત પોલીસના સભ્યો છે. છેલ્લા અઠ્ઠાવીસ વર્ષ અજોડ રીતે કરવામાં આવે છે. પદયાત્રા સંઘમાં સૌથી વધુ બહેનો હોય, જેમાં વૃદ્ધ બહેનો પણ હોય છે. આ સંઘનો એક ભાગ નિયમ ચાલવાનું રહે છે. બીજી ખાસ વાત એ રસોઈનો સામાન પણ સાથે જ હોય છે. દર વર્ષે ભાઈઓ બહેનોની સંખ્યા લગભગ સંખ્યા ચારસો ઉપર હોય છે. પદયાત્રા સંઘ ભાઈઓ બહેનો પાસે એક પણ રૂપિયો લેવા નથી આવતો. સાથે મેડિકલ સ્ટાફ બધી જ દવા સાથે રાખવામાં આવે છે. આ સંઘનું સંચાલન નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાડેજા પ્રવીણસિંહ એન કરવામાં આવે.
શ્રી આશાપુરા પદયાત્રી સંઘ જામનગર, સંઘપતિ તરીકે પ્રવીણસિંહ નટુભા જાડેજા. આજરોજ અમે જામનગરથી માતાના મઢ પદયાત્રા માટે રવાના થઈ રહ્યા છીએ અને છેલ્લા અઠ્યાવીસ વર્ષ પૂરા કરી અને ઓગણત્રીસમા વર્ષે પ્રયાણ કરી છે. જામનગરથી ચારસો કિલોમીટર થાય અને પહોંચવા માટે દસ દિવસ થાય અને રસ્તાની અંદર ભોજનની વ્યવસ્થા, મેડિકલ સુવિધા એ બધું પૂરી પાડવામાં આવે છે. તેમજ કોઈ પણ જાત્રાળુ પદયાત્રીઓ અને ત્યાં પહોંચી અને એને પહોંચવા માટે રોડ ઉપર અમારા પોતાના રસોડા બનાવી છે, તેમજ કેમ્પ કરી છે, કેમ્પમાં પણ જમી છે અને રસોડા પણ બનાવી છે. અને એ રીતે જે અમારી કમિટી છે, રસોડા ઇન્ચાર્જ દિગુભા, પ્રતાપસિંહ, ધીરુભાઈ, એ બધાનું આયોજનથી આ દસ દિવસમાં આ સંઘ માતાના મઢ જામનગરથી આશાપુરા પહોંચે છે. આશાપુરા પહોંચ્યા પછી પણ અમારા જે પદયાત્રીઓ લેડીઝ હોય એના માટે પણ અમે એસટીની પણ વ્યવસ્થા કરી આપી છે અને જે લોકોને ડાયરેક્ટ ત્યાંથી માતાના મઢથી જામનગર પહોંચી શકે એ રીતનું આયોજન છેલ્લા અમારી ટીમ વર્કથી અઠ્યાવીસ વર્ષથી ચાલે છે. અને મા આશાપુરા અમારા પદયાત્રીઓને સુખ શાંતિથી માતાના મઢ પહોંચાડી દે એવી મા પાસે પ્રાર્થના. બોલ આશાપુરા.